ગુડ મોર્નિંગ મિત્રો, North Gujarat Education Society Mumbai સંચાલિત Arvind Jivabhai પ્રાથમિક શાળા આયોજિત ઓનલાઈન શિક્ષણમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બે, વિષય ગણિત, વિષયાંક, પ્રકરણ નવ, મારો મજાનો દિવસ. મિત્રો, ગયા તાસમાં આપણે કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ લખો શીખી ગયા. આજે આપણે આગળ કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ લખો શીખીશું. અહીંયા બોક્સ આપ્યું છે, એ બોક્સમાં દિવસ છે એટલે કે વારના નામ છે અને વિદ્યાર્થીઓને બેન્ચ ઉપર બેસવાનો વારો એટલે કે પહેલી બેન્ચે કયા દિવસે કોનો વારો આવે છે તે આપેલું છે. સોમવારે ઉષા, મંગળવારે હેતલ, બુધવારે પાયલ, ગુરુવારે નરેશ, શુક્રવારે હરેશ અને શનિવારે સુનિલ. હવે આપણે પ્રશ્નોના જવાબ શીખીશું. મંગળવારે કોનો વારો છે? તો મંગળવારના ખાનામાં બેસવાનો વારો હેતલનો છે એટલે હેતલ. પ્રશ્ન બે, હરેશનો વારો કયા દિવસે છે? તો હરેશનો વારો શુક્રવારે છે. ગુરુવારના તરત પહેલાંના દિવસે કોનો વારો છે? તો ગુરુવારના તરત પહેલાંના દિવસે પાયલનો વારો છે. શુક્રવારના તરત પછીના દિવસે કોનો વારો છે? તો શુક્રવારના તરત પછીના દિવસે, શુક્રવારનો તરત પછીનો દિવસ શનિવાર, તો શનિવારે કોનો વારો છે? સુનિલનો વારો. પ્રશ્ન પાંચ, શુક્રવારના તરત પહેલાંના દિવસે કોનો વારો છે? શુક્રવારની તરત પહેલાંનો દિવસ ગુરુવાર, તો ગુરુવારે નરેશનો વારો છે. નરેશનો વારો કયા દિવસના પછીના દિવસે છે? તો નરેશનો વારો નરેશનો વારો ગુરુવારે છે, તો ગુરુવાર એટલે બુધવારના પછીનો દિવસ, એટલે જવાબ આવશે બુધવાર. ઉષાનો વારો કયા દિવસના પહેલાંના દિવસે છે? ઉષાનો વારો ઉષાનો વારો સોમવાર છે, એટલે સોમવાર મંગળવારના પહેલાંનો દિવસ, એટલે જવાબ આવશે મંગળવાર.
હવે અહીં ધોરણ બેનું સમયપત્રક આપેલું છે, તો આ સમયપત્રકના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. હવે સોમવારથી શનિવાર સુધીના રોજના તાસ આપેલા છે. તો સોમવારથી શનિવાર સુધી દરરોજ પ્રથમ તાસ ગણિતનો, બીજો તાસ ગુજરાતીનો, ત્રીજો તાસ અંગ્રેજીનો અને ચોથો તાસ પર્યાવરણનો છે. હવે સોમવારે પાંચમો તાસ ચિત્ર છે અને છઠ્ઠો તાસ સંગીતનો છે. મંગળવારે પાંચમો તાસ સંગીતનો છે અને છઠ્ઠો તાસ રમતગમતનો છે. બુધવારે પાંચમો તાસ લાઇબ્રેરીનો છે અને છઠ્ઠો તાસ ચિત્રનો છે. ગુરુવારે પાંચમો તાસ રમતગમતનો છે અને છઠ્ઠો તાસ લાઇબ્રેરીનો છે. શુક્રવારે પાંચમો તાસ ચિત્ર છે અને છઠ્ઠો તાસ સંગીતનો છે અને શનિવારે પાંચમો તાસ લાઇબ્રેરીનો છે અને છઠ્ઠો તાસ રમતગમતનો છે. હવે આ સમયપત્રકના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો તાસ કયા વિષયનો છે? તો દરરોજ પહેલો તાસ ગણિતનો છે. ચોથો તાસ કયા વિષયનો છે? તો ચોથો તાસ પર્યાવરણનો છે. મંગળવારે બીજો તાસ કયા વિષયનો છે? મંગળવારે બીજો તાસ ગુજરાતીનો છે. શુક્રવારે ત્રીજો તાસ કયા વિષયનો છે? તો શુક્રવારે ત્રીજો તાસ અંગ્રેજીનો છે. ચિત્રનો તાસ કયા કયા દિવસે છે? હવે આપણે જોયું કે દરરોજ પાંચમો અને છઠ્ઠો તાસ અલગ અલગ વિષયનો આવે છે. તો હવે ચિત્રનો તાસ કયા કયા દિવસે છે આપણે છે તે આપણે જોવાનું છે. તો સોમવાર, બુધવાર અને શુક્રવાર. ચિત્રનો તાસ સોમવાર, બુધવાર અને શુક્રવારે આવે છે. સંગીતનો તાસ કયા દિવસે છે? તો હવે સંગીતનો તાસ સોમવાર, મંગળવાર અને શુક્રવાર, આ ત્રણ દિવસ આવે છે. રમતગમતનો તાસ કયા કયા દિવસે આવે છે? તો મંગળવાર, શુક્રવાર અને શનિવાર. રમતગમતનો તાસ આ ત્રણ દિવસે આવે છે.
પ્રશ્ન આઠ, લાઇબ્રેરીનો તાસ કયા કયા દિવસે આવે છે? બુધવાર, ગુરુવાર અને શનિવાર. લાઇબ્રેરીનો તાસ આ ત્રણ દિવસે આવે છે, બુધવાર, ગુરુવાર અને શનિવાર. તો thank you મિત્રો.